ઘટના જે સમયે ઘટી હતી એ ટાઈમ પર હું સ્થળ પર હતો નહીં અને મને ખોટું બદનામ કરવા માટે મારી ઉપર ફરિયાદ કરી છે અને મારી ઉપર કાવતરું કર્યું છે.
નમસ્કાર મિત્રો, સ્મશાન કા રાજા એટલે કે રવિ ભુવાજીને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમના એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તેમને પોલીસે ધરપકડ કરી દીધી હતી અને આણંદ પોલીસ સ્ટેશનમાં રાખ્યા હતા અને આણંદ પોલીસ સ્ટેશનથી પોલીસોએ પકડી લીધા હતા. ત્યારે એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, રવિ ભુવાજી કહી રહ્યા છે કે હું તો હાજર પણ નહોતો અને મને મારી ઉપર આવા ખોટા ગુના નાખીને મને અરેસ્ટ કરી લીધો છે તેવું તે કહી રહ્યા છે. અને તે કહી રહ્યા છે કે મારા માતાજી તેને નહીં છોડે, મારા ઉપર ખોટા આરોપ લગાવ્યા છે, હું તો અહીંયા હતો પણ નહીં તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
આ ઘટના જે સમયે ઘટી હતી એ ટાઈમ પર હું સ્થળ પર હતો નહીં અને મને ખોટું બદનામ કરવા માટે મારી ઉપર ફરિયાદ કરી છે અને મારી ઉપર કાવતરું કર્યું છે અને એક સાધુ સંતને બદનામ કરવાની કોશિશ કરી છે. આનો ન્યાય ભગવાન લાવશે અને કોર્ટ લાવશે. જય માતાજી.